થોડા દિવસ પહેલા ભૂગર્ભ ગટર પાઇપલાઇન મુદ્દે સામસામા આક્ષેપ થયેલ. સરપંચ દ્વારા ભૂગર્ભ પાઇપલાઇનનું કામ બંધ કરાવેલ. ઉપસરપંચ જતીન ભાલોડિયા સહિત 7 ગ્રામ પંચાયત સભ્યોએ આજે અચાનક રાજીનામા આપી દેતા મોટી પાનેલીમાં ખળભળાટ મચી ગયો. મોટી પાનેલી ગ્રામ પંચાયતમાં ઘોર બેદરકારી ચાલતી હોવાનો ઉપસરપંચ અને સભ્યોનો આક્ષેપ. મહિલા સરપંચ ગ્રામ પંચાયતમાં હાજર ન રહેતા હોય તેમના પતિ મનમાની કરતા હોવાનો આક્ષેપ. સરપંચના પતિ ગ્રામ પંચાયતમાં મનમાની કરતા હોવાનો આક્ષેપ. મોટી પાનેલીમાં છેલ્લા 6 મહિનાથી સ્વચ્છતાનો અભાવ, અનેકવાર સરપંચ કહેવા છતાં સરપંચ ધ્યાન ન આપતા હોવાનો આક્ષેપ. સફાઈ માટેનો કોન્ટ્રાક્ટ આપી દીધો હોવા છતાં કામ કરાવતો હોવાનો ઉપસરપંચનો આક્ષેપ. કોન્ટ્રાક્ટર કર્મચારીઓને 1,20,000 પગાર દેવાય છે છતાં કામ કરતા ન હોવાનો આક્ષેપ. અનેકવાર રજૂઆત કરવા છતાં ગામમાં વિકાસના કામો થતા ન હોય આપ્યા રાજીનામા. મોટી પાનેલીમાં એક સાથે ઉપસરપંચ અને 7 સભ્યોએ ગ્રામ પંચાયતમાંથી રાજીનામા આપતા મોટી પાનેલીમાં ખળભળાટ મચી ગયો હતો. તો બીજી તરફ ઉપલેટા સરપંચ દ્વારા સરપંચના પતિ ઉપર કરેલા આક્ષેપોના મામલે સરપંચના પતિએ કહ્યું, વિકાસના કામો 4થી 5 કરોડના કામો કર્યા છે. સરપંચ અભણ હોય એટલે દબાવવાનો પ્રયત્ન કરે છે. સરપંચ દ્વારા મનમાની કરવાની ના પાડતા ઉપસરપંચ સભ્યોને તેલ રડાયું એટલે રાજીનામું આપે છે તેવા અનેક ખુલાસા કરવામાં આવ્યા.